વલસાડ એસ.ઓ.જી ની ટીમે 10 કિલો ગાંજાના જથ્થા સાથે એક મહિલા અને સાત યુવકોને ઝડપી પાડ્યા. વાપીના ચણોદ શાંતિનગર ખાતે રહેતી મંગલા નીરજ શ્રીવાસ્તવ પોતાના ઘરે ગાંજાના જથ્થો રાખી તેની પડીકીઓ બનાવી પોતાના મળતિયાઓ સાથે છૂટક વેચાણ કરતી હતી. જે બાતમીના આધારે વલસાડ જિલ્લા એસ.ઓ.જીની ટીમે બાતમીવાળા ઘરે રેડ કરતા ઘરના અંદરના રૂમમાંથી 10 કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. સમગ્ર બાબતે પોલીસ દ્વારા એક મહિલા અને સાત યુવકોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓમાં મંગલાબેન નીરજભાઈ શ્રીવાસ્તવ, બિપિનકુમાર સતેન્દર રાજવંશી, ઉદયકુમાર રામ આશીષ રાજવંશી, રાજકુમાર સૂરજ રાજવંશી, કૃષ્ણા ઉર્ફે કાલુ ચંદ્રકાંત ઉત્તેકર, મલ્લિકા અર્જુન ઉર્ફે તમ્મા હનુમંતા કામળે અને બીજા બે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકિશોરો ઝડપાયા છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.